નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે બધાય ભયમાં જીવન જીવીએ છીએ. સેકન્ડે સેકન્ડે આપણને ભય સતાવે છે. તો નાદ આપણને ભયમુક્ત કેવી રીતે કરે છે? ધૂન, પરમાત્માની ધૂન આપણને ભયમુક્ત કેવી રીતે કરે છે? અવાજ આપણને ભયમુક્ત કેવી રીતે કરે છે? તો અનહદ નાદ એટલે સુરતાને શબ્દ સુધી પહોંચાડવાનો રસ્તો. જ્યારે સુરતા અનહદ નાદને પકડતી નથી ત્યારે એ જ સુરતા સંસારની વિષય વાસનાઓમાં ફેલાય છે અને એ જ સુરતા સંસારના પદાર્થોમાં આનંદને ગોતી રહી હોય છે અને ભયમુક્ત થવા એ જ સુરતા ઘણા જ બધા પ્રકારનું આયોજન કરતી હોય છે, જેમ કે હથિયાર, દારૂગોળો, સુરક્ષાવાળા મકાનો, એકથી અનેક માણસોની વચ્ચે રહેવું. અર્થાત આજે ભયના કારણે જ માણસ એકલો રહી શકતો નથી. જો જંગલમાં એકલો માણસ રહેતો હોય તો તે પણ ભયમુક્ત થવા માટે કૂતરાનો સહારો લેતો હોય છે. અર્થાત આ બધા જ આ બધા જ પ્રકારના આયોજન આપણને ભયના કારણે જ કરવા પડે છે. કેમ કે સુરતા સંસારરૂપી વિષય વાસના, કામ, ક્રોધ, મોહ, લોભ, અહંકાર રૂપી અંધકારના જંગલમાં ભટકાઈ રહી છે અને એને કારણે જ આજે મનુષ્ય ભયભીત છે. અને આમ પણ આપણે જોઈએ તો મનુષ્યને દિવસે ભય લાગતો નથી હોતો, કેમ કે દિવસે પ્રકાશ હોય છે, પરંતુ જ્યારે રાત્રે અંધકારના ઓળા પૃથ્વી ઉપર ઉતરે છે ત્યારે જ માણસને ભય સતાવે છે. તો સુરતા માટે સંસારની વાસનાઓ અંધકાર છે, એટલે જ ભયને એટલે જ સુરતાને ભય છે, એટલે જ મનુષ્ય ભયમાં છે. હવે તમે માની લો કે તમે અમાસની અંધારી રાત્રિએ કોઈ જંગલમાં ભૂલા પડ્યા તો તમે ભયભીત થઈ જવાના. પરંતુ એ જ સમયે એવું બને કે તમને કોઈ કૂતરાના ભસવાનો અવાજ સંભળાય ત્યારે તમારી સુરતાને થોડી શાંતિ થશે, કેમ કે તમારી સુરતા જ તમને કહેશે કે ત્યાં કૂતરું ભસ્યું તો નક્કી ત્યાં કોઈ માણસ રહેતો હોવો જોઈએ. ત્યાર પછી જે દિશામાંથી કૂતરાના ભસવાનો અવાજ આવ્યો તે દિશામાં તમને ચાલવાના અને જેમ જેમ તમે નજીક પહોંચશો તેમ તેમ તમે નિર્ભય થતા જવાના અને ચાલતા ચાલતા તમે જ્યાંથી કૂતરાને ભસવાનો અવાજ આવ્યો હતો તે જગ્યાએ પહોંચી જવાના અને ત્યાં પહોંચતો જ ત્યાં રહેતો માણસ તમારા માટે લાઇટ કરશે, તમારા માટે પ્રકાશ કરશે અને તમને આવકાર આપશે. ત્યારે તમે પૂરેપૂરા ભયભીત થઈ ભયથી મુક્ત થઈ જશો અને તમારી સુરતા આનંદમાં આવી જવાની. ત્યારે જ તમારા હૈયામાં હાસ થવાની. તો તમને ભયમાંથી મુક્ત કર્યા કોને? કૂતરાના અવાજે કે પછી કૂતરાએ? તો કૂતરાએ તો તમને ભયમુક્ત કર્યા જ નથી, કેમ કે તમે કૂતરાને તો જોયું જ નથી અને કૂતરાના સહારે તમે ચાલ્યા પણ નથી. તમે ફક્ત કૂતરાના અવાજના કારણે જ ચાલ્યા છો. કૂતરાએ જે નાદ કાઢ્યો, ભૂ ભૂ જે કર્યું, એ નાદ તમે એને ભસવાનો અવાજ, જેને આપણે નાદ કહીએ છીએ, જેને અવાજ કહીએ છીએ, જેને ધ્વનિ કહીએ છીએ, એ કૂતરાનો અવાજ, કૂતરાનો નાદ, કૂતરાની ધ્વનિ તમે પકડી છે. તો કૂતરાના નાદે તમને ત્યાં પહોંચાડ્યા, કેમ કે જ્યારે કૂતરું ભસ્યું નહોતું ત્યાં સુધી તમારામાં ભય હતો, પરંતુ જ્યારે કૂતરું ભસ્યું અને તેનો અવાજ, તેનો નાદ તમે સાંભળ્યો, એ જ એ જ નાદે તમારી સુરતાને અવાજ તરફ ખેંચી અને એ જ અવાજને પકડીને તમે સહી સલામત એક ઘર સુધી, એક મનુષ્ય સુધી પહોંચી ગયા અને તે માણસે તમને પ્રકાશમાં લીધા, તો તમને ભયમુક્ત કૂતરાના અવાજે કર્યા. એવી જ રીતે આપણી અંદર નિરંતર અવાજ, નિરંતર નાદ ચાલી રહ્યો છે, પરંતુ તે નાદનો અવાજ આપણી સુરતા સુધી પહોંચતો નથી. પરંતુ જો સુરતા નાદનો અવાજ સાંભળી લે અને ભયથી બચવા નાદનો અવાજ પકડી લે અને તે અવાજની દિશા પકડીને અવાજને પકડીને ચાલે, તો એક દિવસ એવો આવશે કે સુરતા શબ્દને મળી જાય છે, ત્યાં પ્રકાશ થાય છે, ત્યારે સુરતા સંપૂર્ણપણે નિર્ભય પદને પામે છે. તો નિર્ભય પદને પામવાનો, ભયથી મુક્ત થવાનો એક જ માર્ગ છે, અનહદ નાદ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.